મિત્રો, ઘણા લોકોના વોટ્સએપમાં મેસેજ છે કે Copyright આપણને કઈ રીતે મળે છે અને Copyright આપણી ચેનલની અંદર આપણને મળ્યું છે તો Copyright થી આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે અને ખાસ કરીને ચેનલ આપણી મોટામાં મોટા ભાગમાં ડિલીટ થઈ શકે કે ના થઈ શકે એની માહિતી ખાસ તમારા માટે લઈને આવ્યો છું. કારણ કે Copyright છે મિત્રો અલગ અલગ આવે છે. ઘણા લોકોના વોટ્સએપની અંદર મેસેજ છે કે Copyright ની અંદર આપણી ચેનલની અંદર શું ઇફેક્ટ પડી શકે છે. તો બસ વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો, કારણ કે તમે લોકોએ મને મેસેજ કર્યો છે તો હું તમને દરેકને સાચી જ માહિતી આપીશ. જે મારો યુટ્યુબનો અનુભવ છે અને જે યુટ્યુબની અંદર જે ફીડબેકની અંદર સાહિત્યની અંદર જે મેસેજ મળે છે એની અંદર જે આખી ડિટેલ લખેલી જ આવે છે, તમે પણ મિત્રો જોઈ શકો છો Copyright વિશેને. યુટ્યુબમાં જઈને સાહિત્યની એક ઓપ્શન તમને સૌથી નીચે આવશે, એની ઉપર તમે સર્ચ કરશો યુટ્યુબ Copyright એટલે બધી ડિટેલ તમને ત્યાં મળી જશે. તો મિત્રો, યુટ્યુબ Copyright નો મતલબ એ છે કે Copyright તો પહેલી વાત તો એક નહીં, અલગ અલગ ત્રણ અલગ આવે છે. હવે અલગ અલગ ત્રણ ત્રણ આવે છે, કઈ રીતે આવે છે એ તમને કહું. એક Copyright મ્યુઝિકમાં આવે છે. તમે કોઈનું મ્યુઝિક તમારા વિડીયોની અંદર લીધું છે બેકગ્રાઉન્ડમાં કે ગમે તે જગ્યાએ કે ગીત લીધું છે, તો એ વ્યક્તિ ચાહે તો તમને Copyright આપી શકે છે, એનું નામ Copyright છે. બીજા નંબરમાં Copyright Strike છે. Copyright Strike એટલે તમે કોઈ પણ વ્યક્તિની વિડીયો તમારા વિડીયોની અંદર મિક્સ કરી છે થોડો પણ પાર્ટ, તો એ વ્યક્તિ ચાહે તો તમને Copyright Strike આપી શકે છે. ત્રીજા નંબરમાં યુટ્યુબ તરફથી Community Guidelines Strike આવે છે. એ તમે કોઈ વિડીયોની ઉલ્લંઘન કર્યું છે, જે યુટ્યુબ વિરુદ્ધ કોઈ વિડીયો અપલોડ કરી દીધો છે, તો એ તરફથી તમને Community Guidelines Strike તમને આવે છે. હવે મિત્રો, કઈ રીતે ત્રણે ત્રણમાંથી આપણી ચેનલની અંદર શું શું પ્રોબ્લેમ કરે છે, કઈ કઈ સ્ટ્રાઇક કે Copyright, એની સંપૂર્ણ માહિતી તમને વિગતવાર સમજાવું છું. બસ ચેનલની અંદર મિત્રો નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર દરેક વિડીયો આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે અને યુટ્યુબનો દરેકને અનુભવ થાય ને એવી દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો Technical Jay Gogaને. તો મિત્રો, સૌથી પહેલી વાત કરીએ આપણે Copyright. એનું નામ છે Copyright Claim, એટલે કે Copyright દાવા, ગુજરાતીમાં Copyright દાવા કહેવામાં આવે છે. હવે તમે કોઈ ગુજરાતી એડિટિંગ વિડીયો બનાવ્યો છે, ગુજરાતી કોમેડી કે કોઈ બ્લોગ વિડીયો, એની અંદર કોઈ પણ વ્યક્તિએ તમને સલાહ પ્રમાણે આપી દીધું છે કે ચલો મારું સોંગ તમે યુઝ કરો, તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ યુટ્યુબ તરફથી અથવા એ વ્યક્તિએ તમને સોંગની અંદર થોડું પણ મિક્સ લીધું છે અને તમને Copyright Claim આપી છે, તો તમારી ચેનલની અંદર મોસ્ટ ઓફ મિત્રો છે ને કોઈ ઇફેક્ટ પડતો નથી, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે મ્યુઝિક એટલે કે ગીત લીધું હોય તો તમારી ચેનલની અંદર મોસ્ટ ઓફ કોઈ પ્રોબ્લેમ ચેનલની અંદર કોઈ પણ થતો નથી અને તમારી ચેનલ મોનોટાઇઝન થઈ શકે છે. બસ એની અંદર એક જ રૂલ છે કે તમે જે ગીત કે મ્યુઝિક તમારા વિડીયોની અંદર લીધું છે એની જે તમને અર્નિંગ થવાની છે એ અર્નિંગ છે ને ગીતવાળો માલિક લઈ જશે. બીજા નંબરમાં Copyright Strike. હવે મિત્રો, Copyright Strike કઈ રીતે મળે છે અને Copyright ને રિમૂવ કઈ રીતે કરી શકાય છે અને Copyright Strike આવી છે તો આપણી ચેનલની અંદર શું ઇફેક્ટ પડે છે.
તો મિત્રો, Copyright Strike તો બહુ મોટામાં મોટી છે ઉલ્લંઘન અને મોટામાં મોટી પ્રોબ્લેમ છે Copyright Strike. તમારા ચેનલની અંદર એક Copyright Strike આવી છે તો મિત્રો ખાસ કરીને છે ને કોઈ ટેન્શન જેવું નથી, પણ Copyright Strike છે ને મિત્રો એ જ રિમૂવ કરી શકે જેમને તમને આપી છે. દાખલા તરીકે મેં તમને Copyright Strike, મારો વિડીયો તમે લીધો છે, Copyright એના ઉપર આવે કે તમે તમારા વિડીયોની અંદર કોઈ બીજાની વિડીયો મિક્સ કરી છે અને હું મારી જ વિડીયો તમે તમારા વિડીયોની અંદર મિક્સ કરી છે તો હું તમને Copyright Strike આપી શકું છું. અને એ Copyright સ્ટ્રાઇકને રિમૂવ કરવા માટે મિત્રો તમે મારા જ સંપર્ક કરી શકો, કોઈ પણ Copyright Strike રિમૂવ કરી શકે નહીં. અને Copyright Strike મિત્રો નેવું દિવસ સુધી રહે છે અને ઓટોમેટિક નીકળી પણ જાય છે, એ પણ ટેન્શન જેવું નથી. પણ હા, મોટી પ્રોબ્લેમ Copyright સ્ટ્રાઇકની એ છે કે નેવું દિવસની અંદર જો તમને ત્રણ સ્ટ્રાઇક મળે છે તો તમારી ચેનલ ટર્મિનેટ થઈ જશે. એટલે ખાસ એનું નામ છે Copyright Strike. હવે વાત કરીએ Community Guidelines Strike, એ ક્યારે આવે છે? મિત્રો, તમે કોઈ પણ વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કર્યો છે, હું દાખલા તરીકે હું મોનોટાઇઝનનું કામ કરું છું તો કોઈના ડોક્યુમેન્ટ કે કોઈનું નામ કે કોઈ આધાર કાર્ડ પાન કાર્ડની દેખાય નહીં ને એ ટાઈપનું બ્લર મારે કરવું જ પડે દરેક વિડીયોની અંદર. એ કહેવાય છે કે યુટ્યુબનું ઉલ્લંઘન. અથવા કોઈ એપ્લિકેશન એવું છે જેનું ડેટા તમે પબ્લિકને નથી દેખાડી શકતા તો યુટ્યુબ એનું ઉલ્લંઘન સમજે છે. કોઈ વોટ્સએપ છે જેની અંદર તમે પર્સનલ ડેટાનો વિડીયો તમે બનાવ્યો છે, કોઈ એપ્લિકેશનનો પર્સનલ વિડીયો બનાવ્યો છે કે જેની અંદર તમે પર્સનલ ડિટેલ દેખાડી રહ્યા છો તો એ યુટ્યુબ વિરોધ વિડીયો છે. એને કમ્યુનિટી ગ્લાઈ જે ગાઈડલાઇન સ્ટ્રાઇક કહેવામાં આવે છે એ યુટ્યુબ તરફથી તમને મળે છે અને એ વિડીયો યુટ્યુબ તમારો ડિલીટ કરી દેશે અને આઠ દિવસ માટે તમારી ચેનલની અંદર બધું જ ડિલીટ મતલબ બંધ કરવામાં આવે છે. તમે એની અંદર કોમેન્ટ નથી કરી શકતા, વિડીયો અપલોડ નથી કરી શકતા, બધું જ આઠ દિવસ માટે બંધ કરવામાં આવે છે. જ્યારે પહેલા નંબરની વોર્નિંગ આવશે, બીજા નંબરની મળશે તમને જે ગાઈડલાઇન સ્ટ્રાઇક, એટલે તમારે સમજી લેવાનું કે આઠ દિવસ માટે તમને છે ને યુટ્યુબમાંથી બધું બધું એટલે એડિટિંગ, તમે વિડીયો અપલોડ કરી શકતા નથી, કશું જોઈ શકતા નથી, કોમેન્ટ નથી કરી શકતા અને વિડીયો અપલોડ નથી કરી શકતા. આઠ દિવસ પૂરા થશે એટલે ઓટોમેટિક નીકળી જશે. જ્યારે ત્રીજા નંબરની તમને મળશે તો ચૌદ દિવસ માટે તમારી ચેનલની અંદર બધું બંધ કરી દેવામાં આવશે. તો આ છે મિત્રો યુટ્યુબ કમ્યુનિટી ગાઈડલાઇનની સ્ટ્રાઇકો આવે છે, નથી આવતું નહીં, યુટ્યુબ તરફથી પણ આવે છે. યુટ્યુબ વિરુદ્ધ તમે કોઈ વિડીયો અપલોડ કર્યો છે તો તમને પ્રોબ્લેમ મિત્રો સો ટકા આવવાની છે. તો માહિતી મિત્રો ખાસ કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલની અંદર અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપના દરેક વિડીયો હું તમારા માટે લઈને આવ્યો છું. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Technical Jay Goga.